એક આ હિમાલયન ધ્યાનયોગ આત્મસત્ર કાર્યક્રમ છે, એના માટે આપણી પાસે હાજર પારસભાઈ જે ભટ્ટ સાહેબ છે, એમને જસ્ટ એક પૂછવા એવું માગું છું કે સર, આજનું જે કાર્યક્રમ હતો એની રૂપરેખા ખાલી અમને કહેશો તો અમે જે અહીંયા નડિયાદના જે લોકો રહેવાસી છે એમને જાણકારી.
આપણે જે આ કાર્યક્રમ હતો એ હિમાલયન સમર્પણ મેડિટેશન અંગેનો હતો અને હિમાલયન સમર્પણ મેડિટેશન એ 800 વર્ષથી હિમાલયમાં ચાલતી ધ્યાન પદ્ધતિ હતી, જે હિમાલયના ગુરુઓની ઈચ્છાથી આજના લોકોના લાભ માટે એક જીવંત સદગુરુના માધ્યમથી સમાજમાં લાવવામાં આવી છે અને એના કારણે લોકોને શારીરિક સ્તરે, માનસિક સ્તરે, ભૌતિક સ્તરે અને આધ્યાત્મિક સ્તરે અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થઈ શકે છે અને અસંખ્ય અનુભૂતિઓ થઈ છે. ખરેખર તો એવું છે કે આપણો જે યોગ માર્ગ છે, યોગ માર્ગ કહે છે કે યોગ એટલે આત્માનું પરમાત્મા સાથે જોડાણ, વ્યક્તિની ચેતનાનું વૈશ્વિક ચેતના સાથે જોડાણ, કનેક્શન. તો એ શક્તિ સાથે જોડાવાની પ્રાચીન પદ્ધતિ છે ધ્યાન યોગ. ધ્યાન દ્વારા વ્યક્તિ પરમ ઉર્જાની સાથે જોડાઈ શકે છે અને એ પરમ ઉર્જાની સાથે જોડાવાથી તેના સૂક્ષ્મ શરીરની અંદર ચક્રો, નાડીઓ, એમાં એક શુદ્ધિકરણની પ્રક્રિયા થાય છે. એને વ્યક્તિત્વમાં નિખાર આવે છે, જેનો લાભ એને શારીરિક સ્તરે પણ મળે છે, માનસિક સ્તરે પણ મળે છે. વ્યક્તિની યાદશક્તિ, ગ્રહણ શક્તિ, એકાગ્રતા વગેરે વધે છે. સ્ટ્રેસ ઓછું થાય છે, જેના સારા પરિણામ શારીરિક અને માનસિક રીતે ખૂબ જોવા મળે છે અને એના વિદેશોમાં પણ સંશોધનો થયા છે, જેના ખૂબ સારા પરિણામ જોવા મળ્યા છે. અને આધ્યાત્મિક સાધના તો છે જ, આધ્યાત્મિક રીતે જ મુખ્ય ઉદ્દેશ છે, જેના આડકતરા લાભ તરીકે શારીરિક સ્તરે, માનસિક સ્તરે અને સાંસારિક સ્તરે જોવા મળે છે. અને વ્યક્તિની ઉર્જામાં વધારો થાય છે, વ્યક્તિ સંતુલિત બને છે, વિચારોમાં વેડફાતી ઉર્જા બચે છે. એટલે એકાગ્રતાથી સંપૂર્ણ સંતુલિત થઈને સંપૂર્ણ ઉર્જા સાથે વ્યક્તિ કામ કરે છે, એટલે એના કાર્યમાં પણ એ સફળતા પ્રાપ્ત કરે છે. એનામાં સદગુણો ખીલે છે, જે સમાજને પણ લાભકારક છે. જેમ કે આજ્ઞાચક્ર શુદ્ધ થાય છે તો કોઈ પ્રત્યે ક્રોધ કે વેરભાવ નહીં રહે. નાભિચક્ર એનું શુદ્ધ થશે તો એને પરિગ્રહની, સંગ્રહની વૃત્તિ નહીં થાય, પણ હું બીજાને વહેંચું, બીજાને મદદ કરું, બીજાને શું આપી શકું એવો ભાવ ડેવલપ થશે. તો એ વ્યક્તિ દ્વારા જે કાંઈ કાર્ય થશે એ કલ્યાણકારક કાર્ય થશે, સમાજ માટે પણ ઉપયોગી થશે. તો એક દિવ્ય સમાજની રચના બને એવું કાર્ય થઈ રહ્યું છે અને ફક્ત ભારત નહીં પણ અનેક દેશોના લોકો જોડાઈ રહ્યા છે. એટલે વસુધૈવ કુટુંબકમ, સારું વિશ્વ એક પરિવાર બને એવી ભાવના સાકાર થતી હોય એવું સમર્પણ ધ્યાનના નેજા નીચે આજે થતી રહ્યું જોવા મળી રહ્યું છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પૂજ્ય.